આજે છે એકવીસ જૂન, યાની કે ઇન્ટરનેશનલ યોગા ડે, આંતરરાષ્ટ્રીય યોગા દિવસ છે. અને આજનો દિવસ જે છે ને ઉત્તરીય ગોળાર્ધ જે હોય છે એનો સૌથી લાંબો દિવસ જે છે કહેવાતો હોય છે. અને આજના આ સૌથી લાંબો દિવસ જે છે એનો તમે ભરપૂર ઉપયોગ કરી શકો એવી એક જગ્યાની મુલાકાત પર હું અત્યારે પહોંચી ગઈ છું. યસ, સોનાનું મહા એક્ઝિબિશન આપણે કહી શકીએ, મોરબીવાસીઓનું ફેવરેટ ગોલ્ડ એક્ઝિબિશન આપણે કહી શકીએ તો એ છે ગહેના exhibition is here again in the Morbi. Morbi અપડેટના business promotional શોમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ અને અમે અત્યારે ફિલહાલ પહોંચી ગયા છીએ ગહેના એક્ઝિબિશનની મુલાકાત પર કે જે મોરબીમાં ત્રણ દિવસ માટે ચાલવાનું છે. આજથી શરૂઆત થઈ ગઈ છે અને રવિવાર સુધી એક્ઝિબિશન ચાલવાનું છે. સ્કાય મોલના સેકન્ડ ફ્લોર પર બીજા માળે આ ચાલી રહ્યું છે. સવારના તમે સાડા દસ વાગ્યાથી રાત્રિના સાડા આઠ વાગ્યા સુધીમાં ગમે ત્યારે વિઝિટ કરી શકો છો, કારણ કે અહીંયા ટોપ જે પણ ગોલ્ડ જ્વેલરીના સ્ટોર્સ જે હશે અલગ અલગ શહેરથી, ગુજરાતની બહારથી પણ છે, તો જે ટોપ સ્ટોર્સ જે છે એમનું બેસ્ટ કલેક્શન, એટલે કે દસ કા દમ એવું કહી શકીએ આપણે, કારણ કે દસ સ્ટોલ જે છે તમને અહીંયા જોવા મળવાના છે કે જેમાં તમને best of the best gold જ્વેલરીનું collection જે છે મળવાનું છે. ગોલ્ડ સિવાય ઘણી બધી અલગ અલગ જ્વેલરી પણ મળવાની છે. તો આપણે બધા સ્ટોલ ઇન ડિટેલ વિઝિટ કરીએ. સૌથી પહેલાં મારી આ લેફ્ટ હેન્ડ સાઈડ પર તમે અંતરિક્ષ જ્વેલ્સ જે છે જોઈ શકો છો. ઓલરેડી આજથી શરૂઆત થઈ છે, હજુ સવારના થોડા સમય પહેલાં જ રિબિન કટ થઈ છે. મોરબીવાસીઓ માટે એક્ઝિબિશનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ઓલરેડી અહીંયા તમે ભીડ જોઈ શકો છો. લેડીઝ સ્પેશિયલી તમને અત્યારે જોવા મળી રહ્યા છે કે જે લોકો તૂટી પડ્યા છે, કારણ કે સોનાની ખરીદી નો જ્યારે લાભો મહિલાઓને મળતો હોય તો એ લાભો ક્યારેય મહિલાઓ નથી ચૂકી શકતા. સો યસ, એ લોકો તો પહોંચી ગયા છે. જેટલા પણ મહિલાઓ જોઈ રહ્યા છે, જેટલા પણ લેડીઝ, જેટલા પણ મોરબીવાસીઓ જોઈ રહ્યા છે, તો તમે લોકો પણ ડેફિનેટલી આ ત્રણ દિવસ દરમિયાન અહીંયા આવી અને આ જે એક્ઝિબિશન અત્યારે ચાલી રહ્યું છે એ વિઝિટ કરી શકો છો. ડેફિનેટલી તમે વિઝિટ કરશો એટલે તમને અહીંયા આવીને જે છે એ સોનાની ખરીદી કરવાનું તો મન થઈ જ જશે, કારણ કે એકથી એક ચડે એવી જ્વેલરી તમને અહીંયા જોવા મળવાની છે. મારી આ તરફ તમને બાલાજી જ્વેલર્સ જે છે એ જોવા મળે છે અને જે રીતના મેં કહ્યું કે એક સાથે દસ અલગ અલગ સ્ટોલ તમને અહીંયા જોવા મળવાના છે. સો એમાંનો જ આ એક છે બાલાજી જ્વેલર્સ, કે જ્યાં ગોલ્ડની જ્વેલરી જે છે, હું ડિઝાઇન પણ થોડી તમને બતાવવાની ટ્રાય કરીશ, પણ ઇન ડિટેલ તમારે તો અહીંયા જવું પડશે જોવા માટે, કારણ કે જેવું તમે એક પછી એક ડિઝાઇન, એક પછી એક જ્વેલરી જોશો એવું તમને લેવાનું મન ડેફિનેટલી થઈ જશે, કારણ કે best of the best collection તમને અહીંયા જોવા મળવાનું છે. ત્યારબાદ મારી બિલકુલ પાછળ, એક્ઝિટ મારી પાછળ જે છે એ કિશન જ્વેલર્સ છે.
સો અહીંયા પણ ઘણા બધા કસ્ટમર્સ પહોંચી ગયા છે. આપણે કોઈની સાથે વાત કરવાની પણ ટ્રાય કરીએ. અહીંયાથી કોઈ જોડાય છે અમારી સાથે? શું નામ છે તમારું?
I am Neha.
Okay, કયા સિટીથી આવો છો તમે?
मैं यहाँ मोरबी से ही।
मोरबी से ही हो आप?
यस, हिंदी।
ओके, हिंदी गुजराती? हिंदी, ठीक है, चलो. आ, आप पहली बार मतलब ऐसे कोई एग्जीबिशन वगैरह में पार्टिसिपेट कर रहे हो या फिर?
मैं किसान ज्वेलर्स से ही हूँ।
जी, आप पहली बार किसान ज्वेलर्स से मतलब यहाँ पे आए हो?
नहीं, सेकंड टाइम।
सेकंड टाइम आए हो। ओके, सो इस बार आप कौन सा कलेक्शन लेके आए हो?
इस बार हमारे पास रियल पोल्की का one of the best collection है और ये जो मैंने पहना है अल्मा का, इसका भी बेस्ट कलेक्शन है। पूरे मोरबी में आपको वन स्टॉप डेस्टिनेशन, हर ब्राइड को ये कलेक्शन खाली किसान ज्वेलर्स में ही मिलेगा।
जी,
रियल पोल्की एंड अल्मा कलेक्शन। उसके अलावा ये भी अल्मा का सेट है एंड जो सभी ब्राइड्स को आजकल वो this is Alma collection या which has pink stones in it.
रियल polki and Alma. Okay okay.
And जो हर ब्राइड्स को अभी पसंद है हेरिटेज ज्वेलरी, टेम्पल कलेक्शन, वो सारा कलेक्शन भी हमारे पास बेस्ट है मोरबी में।
hmm okay
ये भी हेरिटेज का सेट है।
जी बिल्कुल, मतलब आ, अगर आ, आपकी वेडिंग प्लान हो रही है, जितनी भी ब्राइड्स आउट there.
यस, आपकी वेडिंग Bride हो या ब्राइड के रिलेटिव हो, ब्राइड की फ्रेंड हो, ब्राइड्समेड हो, आपके घर में किसी की भी वेडिंग हो, यहाँ पे सभी ज्वेलरी का बेस्ट कलेक्शन है।
हम्म जी बिल्कुल,
ऑल्सो हमारा शोरूम अब सिक्स मंथ्स के बाद राजकोट में भी ओपन होने वाला है।
क्या बात है, क्या बात है. સો યસ, જેટલા પણ બ્રાઇડ છે, બ્રાઇડના ફેમિલી હોય, રિલેટિવ્સ હોય, એમના ફ્રેન્ડ્સ હોય, અને તમારે એ દિવસ જે કહેવાય કે બ્રાઇડ માટે સ્પેશિયલ હોય છે, એ દિવસને તમારે એકદમ યાદગાર અને શાનદાર બનાવવો હોય તો એ તમે અહીંયાની જ્વેલરી જે છે પરચેસ કરી અને એ તમારા લુકને ઇન્હેન્સ કરી શકો છો, એ તમારા લુકને અપગ્રેડ કરી શકો છો, કે જેનું best of the best collection તમને અહીંયા મળી જવાનું છે. મૂવિંગ અહેડ, મારી રાઈટ સાઈડ પર તમને જોવા મળશે સી મનસુખલાલ, કે જ્યાં ઓલરેડી ઘણા બધા કસ્ટમર્સ અંદર શોપિંગ કરી રહ્યા છે, એમની ફેવરેટ જ્વેલરી જે છે ખરીદી રહ્યા છે. અને હું થોડું અહીંયાથી વિઝ્યુઅલ તમને બતાવવાની ટ્રાય કરીશ, પણ એઝ I said before કે તમારે ઇન ડિટેલ જોવા માટે અહીંયા આવવું પડશે, એક્ઝિબિશનની મુલાકાત કરવી પડશે. તમારે એક એક જ્વેલરી તમારા હાથે જોશો એટલે તમને આઈડિયા આવી જશે કે હું કયા કલેક્શનની વાત કરી રહી છું, કેટલી વેરાયટીની વાત કરી રહી છું. જનરલી લેડીઝને બહુ બધી વેરાયટીઝ જોઈતી હોય છે, પરંતુ અહીંયા તમને એક સાથે દસ સ્ટોલ મળી રહ્યા છે. દસે દસ સ્ટોલમાં તમને એટલી વેરાયટી જોવા મળશે, એટલા બધા ઓપ્શન જોવા મળશે એક જ જગ્યાએ, એક જ સમય પર, અને બધા જ ઓપ્શન, બધી જ વેરાયટી એક સાથે જોવા મળશે. મારી આ તરફ ઓરિટા નેચરલ ડાયમંડ જે છે એ સ્ટોલ તમને જોવા મળે છે.
સો અહીંયાથી કોઈ આપણી સાથે જોડાવાનું છે? ઓકે, શું નામ છે તમારું?
Shrey contractor.
Okay, so first time તમે અહીંયા આવી રહ્યા છો મોરબી?
યસ.
ઓકે, સો કયું કલેક્શન તમે મોરબી વાસીઓ માટે લઈને આવ્યા છો?
તમને ખબર છે, બધા એવું કહે છે કે હીરો બહુ મોંઘો છે, હીરો લેવાય નહીં, હીરો પથરો છે. તો હું મોરબીના લોકોને ખાલી એવું કહેવા આવ્યો છું કે નથી હીરો મોંઘો, નથી હીરો પથરો.
હમ હમ
તમારા રૂપિયા વધશે, રૂપિયા પહેરાશે અને વપરાશે. મોરબીવાસીને ખાલી એક જ સવાલ છે, જ્વેલરી તમે તમારા માટે લો છો કે લોકર માટે? મારી જ્વેલરી તમે પહેરી શકશો, લોકરને નહીં પહેરાવી શકો.
યસ, પરફેક્ટ પીચ આપણે જે છે કહી શકીએ અને મહિલાઓ માટે બહુ સરસ લાઈન તમે કહી દીધી છે અને ડેફિનેટલી એ સાંભળીને મહિલાઓ જે છે આવવાના છે, કારણ કે એ લોકોને એ જ સાંભળવું હોય કે હીરો મોંઘો નથી હોતો, કારણ કે એ લોકોને હીરો જ ખરીદવો હોય છે. સો અહીંયા કયું કલેક્શન જોવા મળશે?
નેચરલ ડાયમંડની અંદર મારી પાસે ડાયમંડના નેકલેસીસ છે જે દોઢ લાખથી સ્ટાર્ટ થાય છે અને પેન્ડન્ટ સેટ છે ડાયમંડના રૂટીન પેર માટે, જે લગભગ પચાસેક હજારથી સ્ટાર્ટ થાય છે અને સરસ મજાની રિંગનું કલેક્શન છે, એ બી ચાળીસ પચાસ હજારથી સ્ટાર્ટ થાય છે.
ઓકે ઓકે, સો જેટલી પણ લેડીઝ અત્યારે આપણને મોરબીની લેડીઝ જોઈ રહી છે એમને તમે શું મેસેજ આપવા માંગશો? કારણ કે આ ત્રણ દિવસ માટે એક્ઝિબિશન ચાલવાનું છે, રાઈટ? હજુ તો આજે તો શરૂઆત છે, ફર્સ્ટ ડે છે, સ્ટાર્ટિંગના કલાકો છે હજી તો, એટલે લેડીઝ જેટલા પણ જોઈ રહ્યા છે એમને શું કહેશો?
મોરબી એટલે રિચનેસ અને જ્વેલરીની રિચનેસ છે નેચરલ ડાયમંડમાં. તમને એવું લાગે છે કે ડાયમંડ મોંઘો છે, ડાયમંડમાં બાયબેક નથી આવતી, તો ખાસ એકવાર મારા સ્ટોલ ઉપર વિઝિટ કરો અને તમારી આ ભ્રમણાને છે ને તોડો, કારણ કે નથી ડાયમંડ મોંઘો અને ડાયમંડમાં બાયબેક પૂરેપૂરી આવશે. એકવાર રૂટીન વેર અને પાર્ટી વેરની જ્વેલરી તમે જોશો ને, એની રિચનેસ તમારી સુંદરતામાં ચાર ચાંદ લગાવી દેશે.
યસ, ભ્રમણાને તોડો અને તમારી તિજોરીને પણ તોડો અને અહીંયા આવીને ખરીદી કરો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, આ તરફ જે સ્ટોલ હતો એની મુલાકાત કરી. હવે મારી આ તરફ જે છે નિખિલ જ્વેલર્સ છે કે જે અમદાવાદથી આવ્યા છે. So let's go inside અને એમની સાથે પણ આપણે વાત કરીએ. અહીંયાથી કોણ જોડાય છે આપણી સાથે? અહીંયા જે પણ જ્વેલરીનું કલેક્શન છે એ પણ આપણે જોવાની ટ્રાય કરીએ. યસ, તમારું શું નામ છે?
પ્રિયંકા સોની, નિખિલ જ્વેલર્સમાંથી પ્રિયંકા સોની બોલું છું.
ઓકે ઓકે, તમે પહેલી વાર આવી રહ્યા છો કે?
નહીં, અમે અહીંયા આગળ બે ત્રણ વખત એક્ઝિબિશન કર્યું છે અને અમને બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો છે ગહેના એક્ઝિબિશનથી.
ઓકે હમ
અને અમારી ડિઝાઇન, અમે મોન્ઝોનાઇટ, ડાયમંડ પોલકી, ડાયમંડ, બધા જ ડિઝાઇનર પીસીસ અમારી પાસે છે અને અમને અહીંયા મોરબીમાં બહુ જ સારો રિસ્પોન્સ મળે છે.
યસ યસ, મોરબીના લોકોનો ટેસ્ટ કેવો હોય છે યુઝ્યુઅલી?
Thank you.
મતલબ એ કઈ જ્વેલરી તમારા ત્યાં સ્ટોલ પરથી વધુ પરચેસ કરતા હોય છે?
હા, મોન્ઝોનાઇટ જ્વેલરી, ડિઝાઇનર all.
મોન્ઝોનાઇટ.
Yes.
Okay, અને અત્યારે તમે કયું કલેક્શન લઈને આવ્યા છો?
અત્યારે અમે મોન્ઝોનાઇટ, પોલકી, ડાયમંડ ત્રણે બધું જ લઈને આવ્યા છે.
બધું જ છે.
હા.
ઓકે, મતલબ અહીંયા જે કોઈ બી કસ્ટમર આવશે એમની જે કંઈ પણ ચોઇસીસ હશે એ ફૂલફિલ થઈ જશે.
હા હા ડિઝાઇનર, હા હા ડિઝાઇનર પીસ જોવા મળશે એમને, બધા યુનિક ડિઝાઇન મળશે એમને જોવા.
હમ okay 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 thank you so much અમારી સાથે જોડાવા માટે.
Thank you.
So yes, unique collection, unique design, એ બધું જ તમને એક જ જગ્યા પર મળવાનું છે, which is ગહેના એક્ઝિબિશન, કે જે મોરબીની બધી જ લેડીઝનું ફેવરેટ એક્ઝિબિશન છે. They are always waiting for this exhibition, કારણ કે અહીંયા જ એમને એક સાથે આટલા બધા ઓપ્શન મળતા હોય છે અને એ લોકો ચોઇસ, એમની મનપસંદ જ્વેલરી જે છે એ કરી શકતા હોય છે, એ લોકો ખરીદી શકતા હોય છે. મારી આ તરફ અત્યારે જે છે એમજેઆર જ્વેલર એમજેઆર જ્વેલ્સ છે અને એ લોકો રાજકોટથી આવ્યા છે. એમજેઆર જ્વેલ્સ, આઈ નો કે એ લોકો અત્યાર સુધીમાં ઘણી બધી વાર જે છે એ મોરબી આવી ગયા છે અને અત્યારે પણ એમના સ્ટોલમાં તમે ખાસી એવી ભીડ જોઈ શકો છો. એટલે we are really sorry કે અમે એમ ડિટેલમાં તમને કલેક્શન નહીં બતાવી શકીએ અને એ ડિટેલ કલેક્શન જોવા માટે તમારે પોતાને અહીંયા રૂબરૂ આવવું પડશે. મારી આ તરફ અત્યારે એક અલગ સ્ટોલ જે છે, I guess મોરબીમાં કદાચ પહેલી વાર આવી રહ્યા છે, રાઈટ? શું નામ છે તમારું?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, તમારા સ્ટોલનું નામ એક વખત?
હા, જડિયા જ્વેલ્સ, અમદાવાદ, સીજી રોડ.
જડિયા જ્વેલ્સ, અમદાવાદ. ઓકે, સો પહેલી વાર આવી રહ્યા છો.
હા, ફર્સ્ટ ટાઈમ.
કેવું કલેક્શન મોરબી વાસીઓ માટે તમે લઈને આવ્યા છો?
મોરબી વાસીઓ માટે તો અમે સરસ એન્ટિક કલેક્શન છે મારી પાસે, જડાવમાં છે, રિયલ અનકટ વિલંદીમાં છે, સેટ બેંગલ્સ, અમારું ખુદનું હોલસેલનું પ્રોડક્શન હાઉસ છે.
હમ સો મોરબીના જેટલા પણ લોકો છે, મોરબી વાસીઓ છે, specially all the ladies out there કે જે ખરીદી કરવામાં શોખીન હોય છે, સોનાની ખરીદીમાં સૌથી પહેલા હોય છે, તો એમને તમે શું કહેશો?
યસ. હા હા મોરબીના ખાસ લેડીઝ માટે તો ખાસ એવું કહું છું કે અમે ફર્સ્ટ ટાઈમ અહીંયા વિઝિટ કરી છે અને અમારા સ્ટોર ઉપર એકવાર આવો ખાસ.
હમ
અનકટ વિલંદીનો અમારું પોતાનું ખુદનું પ્રોડક્શન હાઉસ છે, એન્ટિક જડતરનું દાગીનાનું કરે સરસ કલેક્શન છે. એકવાર ખાસ આવીને વિઝિટ કરે તો એમને ખ્યાલ આવશે કે કંઈક મને નવું મળે છે.
હમ યસ, એક વખત આવશે એટલે કંઈક ખરીદી કરીને ચોક્કસ જશે.
તો કંઈક કરી જશે, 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 sure.
Yes yes thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, બધા જ સ્ટોલની શું ખાસિયત છે એ આપણે જાણી રહ્યા છે કે એમની સ્પેશિયલ કયું કલેક્શન છે એ આપણે જાણી રહ્યા છે, જેથી તમને થોડો બેઝિક આઈડિયા આવી આવી શકે કે તમે શું પરચેસ કરવાનું વિચારી રહ્યા છો, તમે શું પ્લાન કરી રહ્યા છો, તમારે કયા પ્રકારની જ્વેલરી જોઈએ છે, જે તમારે જ્વેલરી જોઈએ છે એ તમને અહીંયા મળશે કે નહીં, એનો થોડી ગ્લિમ્સ આપી રહ્યા છે, થોડી એવી નાનકડી ઝલક બતાવી રહ્યા છે, કારણ કે બધા સ્ટોલમાં એટલું બધું કલેક્શન છે, એટલું ભરપૂર કલેક્શન છે કે તમે વધુ સમય લઈને આવશો ને તો પણ એ વધુ સમય પણ તમને ટૂંકો પડી જશે, એટલું બધું કલેક્શન અહીંયા જોવા મળશે. અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ ઝવેરી જ્વેલર્સ. અંદર જઈને એમનું કલેક્શન બતાવવાની ટ્રાય કરીશ તમને.
ઓકે, હજુ તો આ શરૂઆત છે, આજનો આ પહેલો દિવસ છે અને આ એક્ઝિબિશન ત્રણ દિવસ ચાલી રહ્યું છે. સ્કાય મોલમાં સવારના સાડા દસ વાગ્યાથી શરૂઆત થઈ જાય છે, રાત્રિના સાડા આઠ વાગ્યા સુધી. શુક્ર, શનિ, રવિ, એટલે શનિ રવિ આમ જોઈએ તો વીકેન્ડનો ટાઈમ છે, એટલે આમ ત્રણ દિવસ બહુ જ સરસ મળી ગયા છે મોરબીના લોકોને, કારણ કે આજનો દિવસ એકવીસ જૂન છે, સૌથી લાંબો દિવસ છે, એટલે અહીંયા પણ તમે આજે આવીને ભરપૂર શોપિંગ કરી શકો છો. શનિ રવિ તો સમય જ હોય છે, વીકેન્ડ હોય છે તો, અને સમય તો મળી જ રહ્યો છે. સ્પેશિયલી લેડીઝને એવું ક્યારેય હોતું નથી કે સોનાની ખરીદી માટે સમય અલગથી કાઢવો પડે, એ તો પહોંચી જ જતા હોય છે. આપણે અહીંયાના સ્ટોલ જે છે એમ એમના જે ઓનર હોય એમની સાથે વાત કરીએ. તમને શું નામ છે?
કૃપેશ નામ છે, હું સ્ટોર મેનેજર છું અહીંયા.
સ્ટોર મેનેજર છો, ઓકે.
હા,
સો કઈ કયા સિટીથી તમે આવો છો?
અમદાવાદથી આવીએ છીએ.
અમદાવાદથી આવો છો. પહેલી વાર આવી રહ્યા છો કે મોરબીમાં પહેલી વાર આવી રહ્યા છો?
મોરબીમાં પહેલી વાર આવી રહ્યા છે. હા, બાકી ગહેનામાં ધર્મેશભાઈ સાથે તો ઘણા વર્ષોથી કામ કરીએ છીએ.
આ ઓકે, મોરબી ફર્સ્ટ ટાઈમ આવી રહ્યા છો.
મોરબી ફર્સ્ટ ટાઈમ આવી રહ્યા છે.
ઓકે, સો કયા પ્રકારની જ્વેલરી તમે ધ્યાનમાં રાખીને લઈ આવ્યા છો મોરબીવાસીઓ માટે?
અમે બ્રાઇડલ કલેક્શન આખું સૌથી હેવી અમારું બ્રાઇડલ કલેક્શન હોય છે, વિલંદી, અનકટ ડાયમંડ્સ અને ગોલ્ડની અંદર બધું અમારું કલેક્શન બ્રાઇડલનું વધારે હોય છે.
હમ હમ
એ કલેક્શન અમે લઈને આવેલા છે અત્યારે.
બ્રાઇડલ કલેક્શન વધારે છે. ઓકે ઓકે
આવનારી હવે નવી બ્રાઇડલની સિઝન છે, લગ્નની સિઝન છે, એના માટે આખું બ્રાઇડલ કલેક્શન છે અમારી પાસે અત્યારે.
હમ હમ મતલબ એ લોકોને અહીંયાથી જ, મતલબ દૂર સુધી, અમદાવાદ સુધી ધક્કો ના ખાવો પડે, અહીંયાથી શોપિંગ પતાવી શકે એ લોકો.
હા હા હા, બરોબર છે.
ઓકે, સો ફર્સ્ટ ટાઈમ તમે આવી રહ્યા છો અને એક્ઝિબિશનની હજી શરૂઆતની કલાકો છે, હજુ તો ત્રણ પૂરા દિવસ છે, તો મોરબીના લેડીઝને તમે શું કહેશો?
બાકી છે. હા, બસ આવો, અમારું અને બીજા બધા જ્વેલર્સ પણ લાવેલા છે, બધાનું કલેક્શન જુઓ. અહીંયા તમને ઘણું સારું બ્રાઇડલનું કલેક્શન જોવા મળશે.
હમ
આવનારી લગ્ન સિઝન માટે તમને ઘણું એવું બ્રાઇડલ કલેક્શન અને અવનવી ડિઝાઇનો અહીંયા તમને જોવા મળશે.
યસ, આવનારી જે મેરેજ સિઝન છે ધ્યાનમાં રાખી અને તમે લોકો અહીંયા આવીને એક્સપ્લોર કરી શકો છો.
હા.
તમે જ્વેલરી એટલીસ્ટ જોવા તો આવી જ શકો છો, પછી તમારે પરચેસ કરવી ના કરવી, જો કે કરવાના જ હોય. મહિલાઓ જ્યારે જ્વેલરી જોવે એટલે એમને પોતાની જાતને, પોતાની સેલ્ફને રોકી ના શકે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. So yes, last but not the least, યાની કે એસઆરડી જ્વેલર્સ, કે જેમની સ્ટોલની અંદર જઈને આપણે વિઝિટ કરવાના છીએ. આપણી સાથે જે મેઇન પર્સન છે એ પણ જોડાઈ રહ્યા છે. આપનું મોરબી અપડેટમાં સ્વાગત છે.
Thank you.
અવારનવાર આપણે મળતા જ હોઈએ છીએ, ફરીથી એસઆરડી જ્વેલર્સ મોરબીમાં આવી ગયું છે.
હાજી હાજી.
આ વખતે કયું કલેક્શન લઈને આવ્યું છે?
અ, જય શ્રી કૃષ્ણ મોરબી. અ, અમે લોકો અ, દર મહિને બે મહિને એકવાર મોરબી ડેફિનેટલી આવીએ છીએ. અ, બને ત્યાં સુધી ગહેના લક્ઝરીમાં જ અમે હોઈએ છીએ અને એવરી ટાઈમ અમારી અ, અમારા પ્રયત્ન એ જ રહે છે કે અમે કંઈક એક્સક્લુઝિવ આપીએ, કંઈક નવું આપીએ. સો આ વખતે અમે લોકો ઓપન સેટિંગ જડાઉ જ્વેલરીમાં બહુ સારું લાઇટ વેઇટ અને ડેલિકેટમાં બહુ જ સારું કલેક્શન લઈને આવ્યા છે કે જે ખાલી ફક્ત પ્રસંગ માટે નહીં પણ પ્રસંગ પત્યા પછી પણ એને તમે યુઝ કરી શકો.
હમ રેગ્યુલર પણ તમે એને યુઝ કરી શકો.
યસ યસ Yes yes અને ડાયમંડની અંદર પણ એક્સક્લુઝિવ ઈએફ કલર વીવીએસ ક્લેરિટીમાં આઈજીઆઈ સર્ટિફાઈડ જ્વેલરી અમે લઈને આવેલા છે, જે અમારો યુએસપી છે.
okay okay હમ હમ
અને પ્રાઇઝમાં પણ આ વખતે બહુ જ રિઝનેબલ અમે લોકોએ ટોટલ પ્રાઇઝિંગ રાખેલી છે.
હમ
સિઝનની શરૂઆત છે અને લગ્નગાળાની શરૂઆત છે, તો એના હિસાબે અ, સારી ઓફર નિમિત્તે જ અમે લોકોએ પ્રાઇસ રિડક્શન પણ કરેલા છે.
હમ હમ ઓકે, અને એવું લોકો કહી રહ્યા છે કે થોડા સમય બાદ સોનાના ભાવ પાછા વધવાના છે, એટલે બહુ સારો એવો સમય છે કે અત્યારે તમે સોનાની ખરીદી કરી લો. યસ યસ તો મોરબીના લોકોને શું મેસેજ આપવા માંગશો તમે?
એબ્સોલ્યુટલી, એબ્સોલ્યુટલી, બિલકુલ સાચી વાત છે. અ, મોરબીના લોકોને મારો મેસેજ એ જ છે કે ચોક્કસથી એકવાર કલેક્શન જોવા પણ આવો અને બીજું કે અ, જે વેરાયટી છે એ વેરાયટી અત્યારે સિઝનની શરૂઆતની વેરાયટી છે અને કદાચ આ વેરાયટી જેમ જેમ વેચાતી જશે એમ એમ અ, પત- પતો આવશે. એટલે એના કરતાં it is better કે એટલીસ્ટ આ બે ત્રણ દિવસ અમે અહીંયા છે તો એક મુલાકાત લઈને એટલીસ્ટ કલેક્શન જુઓ અને આઈ એમ શ્યોર ડેફિનેટલી કે તમને ગમશે, કારણ કે પ્રાઇસ પણ એવા એટ્રેક્ટિવ છે.
Yes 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 હમ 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 યસ, ડેફિનેટલી. એટલે એટ the end તમને ફોમો ફીલ ના થાય, બધા આવ્યા ને અમે રહી ગયા એવું ના થાય.
Of course, of course, of course, of course.
એટલે ડેફિનેટલી એક વખત જરૂરથી વિઝિટ કરો. Thank you so much અમારી સાથે જોડાવા માટે.
Thank you so much.
સો યસ, આ હતા દસ કા દમ, યાની કે દસેવ સ્ટોલની આપણે ઇન ડિટેલ અત્યારે વિઝિટ કરી છે. ઇન ડિટેલ તો ના કહી શકું, કારણ કે ગ્લિમ્સ બતાવી છે, થોડી ઝલક બતાવી છે. ઇન ડિટેલ તો ડેફિનેટલી તમારે આવીને વિઝિટ કરવી પડશે, કારણ કે તમારે કયું કલેક્શન જોઈએ છે તમારે પોતાને આવીને જોવું પડશે. પણ ડેફિનેટલી હું તમને એટલું કહી શકું કે તમારે જે કોઈ પણ કલેક્શન જોતી હોય, જે કોઈ પણ વેરાયટી જોતી હોય, એ તમને અહીંયાથી મળી જશે, કારણ કે દસ સ્ટોલ અલગ અલગ શહેરથી આવ્યા છે પોતાનું બેસ્ટ કલેક્શન લઈને અને તમને ડેફિનેટલી ઘણા બધા ઓપ્શન, ઘણા બધા ચોઇસ મળવાના છે. તો આ ત્રણ દિવસ માટે ગહેના એક્ઝિબિશન જે છે એ સ્કાય મોલ પર ચાલી રહ્યું છે, સેકન્ડ ફ્લોર પર, સવારના સાડા દસથી રાત્રિના સાડા આઠ વાગ્યા સુધી. તો આ ત્રણ દિવસ આવીને, આ ત્રણ દિવસમાં ક્યારે પણ આવીને તમે ડેફિનેટલી વિઝિટ કરી શકો છો. જે ગહેના એક્ઝિબિશન એવરી યર મળતા હોઈએ છીએ, પરંતુ ફરીથી ગહેના એક્ઝિબિશન જે છે આવી ગયું છે મોરબી વાસીઓ માટે.
હા.
સો તમારું મોરબી અપડેટમાં સ્વાગત છે.
હમ હલો.
આ વખતે દસ કા દમ એવું કહી શકીએ આપણે. દસ સ્ટોલ જે છે અલગ અલગ જોવા મળવાના છે આપણને અને ઘણું બધું અલગ ડિફરન્ટ કલેક્શન જોવા મળવાનું છે.
વેરી
મોરબી વાસીઓને શું કહેશો?
મોરબીવાસીઓને ધન્યવાદ. પહેલાં તો હું ધર્મેશ ખેરગાંવકર. મોરબી અમને એટલું બધું બિઝનેસ આપે છે અહીંયાથી, તો અમે વારંવાર આવીએ છીએ. હવે કહેવાનો ભાવાર્થ એ છે કે આ વખતે અમે આખું સોની બજાર ઊભું કર્યું છે મોરબીમાં સ્કાય મોલમાં. એટલે ગુજરાતના જે ટોપ નોચ જ્વેલર્સ છે એ બધા આજે પ્રેઝન્સ છે અહીંયા. એટલે આપણે રહેવાના છે આજે, કાલે અને પરમ દિવસે, એટલે એકવીસ, બાવીસ અને ત્રેવીસે. હવે કહેવાની વસ્તુ એ છે કે આ ઝવેરી એન્ડ કંપની એટલી જૂની બ્રાન્ડ્સ છે આપણી, એને પહેલી વાર આપણે મોરબીમાં લાવ્યા છે અને ગહેનામાં આ વખતે પાંચ હજારથી બી વધારે ડિઝાઇન તમને જોવા મળવાની છે, more than five thousand design all put together.
Five thousand plus, ક્યા બાત હૈ. Okay,
એટલે તમારે એનો લાભ લેવો પડશે અને આવો આને મિસ નહીં કરતા. અને આવતા બે પાંચ મહિનામાં જેમના પણ ઘરે લગ્ન હોય એણે જરૂર પધારવું પડશે, કારણ કે બે હજાર ચોવીસની નવી કલેક્શન ગહેના પ્રેઝન્ટ કરી રહી છે, એટલે પ્લીઝ don't miss.
યસ હમ યસ.
અને ઝવેરી એન્ડ કંપની તો મિસ કરતા નહીં. એમાં દસ જણામાં તમારા લોકલમાં કિસાન જ્વેલર્સ પણ લાભ લઈ રહ્યા છે.
હમ
કિસાન જ્વેલર્સની કલેક્શન તમારે જોવા જેવી છે, જડિયા જ્વેલ્સની કલેક્શન જોવા જેવી છે.
હમ
એવી રીતના બરોડામાં એસઆરડી, એમજીઆર રાજકોટવાળા, બાલાજી રાજકોટવાળા, એવી રીતના સી મનસુખલાલ તમારા ખાસ જે વારંવાર અહીંયા આવે છે, એ સુરતથી આવ્યા છે.
હમ હમ હમ
એટલે આગ્રહ છે મારો, બધા સ્ટોલની વિઝિટ લેજો. સવારે સાડા દસથી સાડા આઠ સુધી છે. એટલે ગહેનામાં આ વખતે તમે અફોર્ડ નહીં કરી શકશો નહીં આવવા માટે.
યસ. બીજો એક મારે સવાલ એ પૂછવો હતો કે એ વસ્તુ સાચી છે કે થોડા સમય બાદ સોનાનો ભાવ વધવાનો છે?
Do come please. હા, જો સોનાના ભાવ ઉપર નીચે થઈ રહ્યા છે, પણ એવું બી બની શકે કે આજનો જે ભાવ છે આવા બે દિવસના એના કરતાં વધી બી શકે અને વધવાના ચાન્સીસ વધારે છે.
હા હા યસ. હમ
એટલે ખરીદી કરવાનો લાભ ગહેના એક્ઝિબિશનમાં જરૂરથી લેજો તમે.
હમ મતલબ બંનેના ફાયદાની વાત કરીએ, લેડીઝ માટે ખરીદી માટે અને જેન્ટ્સ માટે એ કે ભાવ વધી શકે એવું છે એટલે એમનું ઇન્વેસ્ટમેન્ટ થઈ જાય અને લેડીઝ માટે એમની ખરીદી થઈ જાય.
હા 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 hundred percent hundred percent.
Thank you so much અમારી સાથે જોડાવા માટે.
So nice of you.
Yes.
Thank you very much. Good luck. Thank you.
So yes, ગહેના exhibition ચાલી રહ્યું છે ત્રણ દિવસ માટે. હવે મારે એક્સ્ટ્રા કંઈ જ કહેવાની જરૂર નથી. જે પણ જોવાનું હતું એ મેં તમને બતાવી દીધું છે. આનાથી જેટલું તમે જોયું છે, જેટલું મેં બતાવ્યું છે, એનાથી બમણું નહીં પણ એનાથી પણ વધારે બમણું, ચાર ગણું, પાંચ ગણું કહી શકીએ એટલું કલેક્શન કે વાત કરીએ આપણે કે પાંચ હજારથી પણ વધારે કલેક્શન તમને આ દસ સ્ટોલમાં જોવા મળશે. સો do visit, miss ના કરી શકો તમે આ ચાન્સ. જરૂરથી પધારો ગહેના એક્ઝિબિશનમાં. હું હતી તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.